રવિવારે રાત્રે અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં ઝાંસી કી રાણી બસ સ્ટેન્ડ પાસે એક ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જમાલપુરના બે યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. બેફામ કાર ચાલક નબીરા દ્વારા આ અકસ્માતની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને આ ઘટના બાદ આજે જ્યારે મેટ્રો કોર્ટમાં એ નબીરાને રજૂ કરવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન મૃતકોના પરિવારજનોનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો અને એ આરોપીને ઢીબી નાખવામાં આવ્યો હોય તેવો વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે કહેતા કે ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રવિવારે રાત્રે સાડા અગિયાર વાગ્યાની આસપાસ નહેરુનગર વિસ્તારમાં જે એક બેફામ કારે અકસ્માત સર્જ્યો હતો, જેમાં જમાલપુર વિસ્તારના બે યુવાનો અલ્તાફ અને અક્રમનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી જન્મી હતી અને આ ઘટના બાદ મૃતકના પરિવારજનો પર ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, જેમાં આ બેફામ નબીરાની બેદરકારીના કારણે, નિષ્કાળજીભરી ડ્રાઇવિંગના કારણે આજે બે પરિવારોને પોતાના વહાલા સોયા ગુમાવવા પડ્યા હતા. આ ઘટનાથી લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો અને આરોપીનું નામ રોહન સોની હોવાની વિગત સામે આવી છે ને આ મામલે ટ્રાફિક પોલીસે આરોપી સામે ગુનો પણ દાખલ કર્યો હતો. અને તેના જ ભાગરૂપે આજે જ્યારે અમદાવાદના મેટ્રો કોર્ટ ખાતે રોહન સોની નામના આ બેફામ નબીરાને જ્યારે રજૂ કરવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન મૃતકના પરિવારજનો પણ મેટ્રો કોર્ટ બહાર ઊભા હતા અને તેમનામાં આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. જેવી રીતે જ પોલીસ દ્વારા આ આરોપીને ગાડીમાંથી ઉતારવામાં આવે છે, તેને કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન ક્યાંક ને ક્યાંક આ મૃતકના પરિવારજનો છે તે ઉશ્કેરાઈ જાય છે અને તેના ઉપર સીધો હુમલો કરવા લાગે છે, મારામારી કરવા લાગે છે અને આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. પહેલાં આપ વીડિયો જોઈ લો.
આપણે જે રીતે વિડીયોમાં જોયો કે જે ઘટનાક્રમ સામે આવ્યો, લોકોમાં રોષ હતો ને રોષનો ભોગ આ આરોપી બન્યો છે. તેમાં પોલીસના જે જવાનો હતા તેમના દ્વારા આ મૃતકના પરિવારજનો જે માર માર્યા હતા તેમને અટકાવવાના પ્રયાસો કરવામાં આવ્યા અને આ ઘટનાનો વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં આરોપીને કોર્ટ પરિસરમાં જ ઢીબી નાખવામાં આવ્યો. હાલ આ મામલાના સંદર્ભમાં પોલીસે ત્યારબાદ સુરક્ષા વચ્ચે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો હતો. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.